નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢમાં સતત વધતી જતી અશાંત ધારાની માંગને લઈને રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે, જેને લઈ જૂનાગઢ જિલ્લા કલેક્ટર, શહેર ભાજપ પ્રમુખ, મેયર અને ધારાસભ્યને ગાંધીનગરમાં સીએમનું તેડું. ધાર્મિક અને ઐતિહાસિક નગરી જૂનાગઢમાં છેલ્લા કેટલાય સમયથી અશાંત ધારાની માંગણી સતત વધી રહી છે. હિન્દુ વિસ્તારોમાં બિન હિન્દુ લોકોના પગ પસારો વધી રહ્યો છે, જેને કારણે જૂનાગઢ શહેરના અનેક વિસ્તારોમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. છેલ્લા કેટલાય સમયથી જૂનાગઢના વિવિધ વિસ્તારોમાંથી અશાંત ધારો લાગુ કરવાની સતત માંગ વધી છે, જેને કારણે રાજ્ય સરકાર પણ ચિંતિત થવાની સાથે ગંભીર બની અને એક્શન મોડમાં આવી ગઈ છે. City Coverage ન્યૂઝને અચાનક જ વિશ્વાસપાત્ર સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા, મેયર ધર્મેશભાઈ પોશિયા, શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા અને ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાને ટૂંક સમયમાં જ ગાંધીનગર મળવા માટે આદેશ કર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વૃક્ષને રાખડી બાંધી છોડમાં રણછોડ કહેવતને સાર્થક કરતા જૂનાગઢીઓ. આપણે ત્યાં કહેવત છે કે છોડમાં રણછોડ. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે કે વૃક્ષમાં હું પીપળો છું, મતલબ કે વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે. દેવતાઓ એટલે દેવાવાળા, જે સતત કંઈક ને કંઈક આપતા રહે છે. દેવતાઓ મનુષ્યને જીવન આપે છે તો વૃક્ષો પણ મનુષ્યને જીવવા માટે અત્યંત જરૂરી એવું ઓક્સિજન આપે છે. એટલે વૃક્ષો પણ દેવતાઓથી કમ નથી. ત્યારે જૂનાગઢમાં હવે પ્રકૃતિ પ્રેમીઓ વૃક્ષોને પણ રાખડી બાંધી અને છોડમાં રણછોડ એ સૂત્રને સાર્થક કરે છે, સાથે તમામ લોકોને પ્રકૃતિનું રક્ષણ કરવાનો સંદેશ પણ આપે છે. જૂનાગઢના રાધા દામોદરજી મંદિર ખાતે ગિરનારા બ્રાહ્મણો દ્વારા છેલ્લા 40 વર્ષથી બળેવ એટલે કે રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવાની વિધિ કરવામાં આવે છે. શાસ્ત્રી કેતનભાઈ જોશી દ્વારા કરાતા વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિવત રીતે પૂજા કરી, 3 વખત સ્નાન કરી સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી નવી જનોઈ ધારણ કરવામાં આવી છે. જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયા ઉપરાંત 25થી વધુ ગિરનારા બ્રાહ્મણોએ નૂતન યજ્ઞ પવિત ધારણ કરી હોવાનું વિરાટભાઈ ઠાકરે જણાવ્યું હતું. જૂનાગઢના દાતાએ વિવિધ ધાર્મિક સ્થળોમાં 150થી વધુ પાણીના ગ્લાસનું દાન કર્યું છે. મૂળ વંથલી તાલુકાના થાણા પીપળી ગામના અને હાલ જૂનાગઢમાં રહી કડિયા કુંભારનો વ્યવસાય કરતા જગદીશભાઈ ભગવાનજીભાઈ ટાંકે સ્વખર્ચે વિવિધ ધાર્મિક સ્થળોમાં પાણીના ગ્લાસનું દાન કર્યું છે. સાથે ગ્લાસ ગુમ ન થઈ જાય તે માટે સાંકળ વડે બાંધવા માટે સાંકળ પણ પૂરી પાડી છે. જગદીશભાઈ ભગવાનજીભાઈ ટાંકે જણાવ્યું હતું કે જૂનાગઢ ઐતિહાસિક અને ધાર્મિક નગરી છે. અહીં અનેક ધાર્મિક સ્થળો આવેલા છે જ્યાં પીવાના પાણીની વ્યવસ્થા હોય છે, પરંતુ ગ્લાસ હોતા નથી. કેટલીક જગ્યાએ ભાવિકો ખોબો વાળીને પાણી પીતા હોય છે. આ દ્રશ્ય નજરે ચડ્યું અને પાણીના ગ્લાસનું દાન કરવાનો વિચાર આવ્યો અને તુરંત જ અમલમાં મૂક્યો છે. આવનાર ભાવિકો પોતાની તરસ છીપાવી શકે તે માટે પાણીના ગ્લાસનું દાન કર્યું છે.
Junagadh જિલ્લા જેલ ખાતે પણ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લા જેલ અધિક્ષક એચ.ઓ. વાળાએ જણાવ્યું હતું કે જેલમાં 350થી વધુ બંદીવાન ભાઈઓને તેમની બહેનોએ રાખડી બાંધી હતી. બહેનોને ખાલી હાથે ન મોકલવાની વર્ષોની પરંપરા છે, પરંતુ જેલમાં રહેલા કેદીઓ પાસે તો શું હોય તે ગિફ્ટ આપે? ત્યારે જિલ્લા જેલ પ્રશાસન દ્વારા દરેક બંદીવાનને રોપા આપવામાં આવ્યા હતા, જે તેમણે બહેનોને ભેટ કર્યા હતા. ત્યારે ભાઈ તરફથી મળેલી ભેટની યાદગીરી જળવાઈ રહે તે માટે બહેનોએ આ રોપાનું વાવેતર કરશે અને આ રીતે વૃક્ષારોપણ થતા પર્યાવરણને પણ ફાયદો થશે.
વાળા, ઇન્ચાર્જ અધિક્ષક, જુનાગઢ જિલ્લા જેલ. આજરોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધનના તહેવાર નિમિત્તે જુનાગઢ જિલ્લા જેલ ખાતે બહેનો પોતાના બંદીવાન ભાઈઓને રક્ષા બાંધી શકે અને આશીર્વાદ આપી શકે એવા ઉમદા હેતુસર આજરોજ રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરેલ છે. અમારા પોલીસ મહાનિદેશક શ્રી જેલ ડૉક્ટર રાવ સાહેબ તેમજ આઈજી પ્રિઝન શ્રી અશ્વિન ચૌહાણ સાહેબના વિચારો અંતર્ગત બંદીવાન ભાઈઓ પોતાની બહેનોને ભેટ સોગાદે એક એક વૃક્ષ આપે અને એ વૃક્ષનું રોપણ કરી અને પર્યાવરણનું જતન થાય એવા હેતુસર ડૉક્ટર રાવ સાહેબ તેમજ આઈજી પ્રિઝન ચૌહાણ સાહેબના વિચારોને સાકાર કરવા માટે આજરોજ આ વૃક્ષો ભેટ આપવાનું કાર્યક્રમ રક્ષાબંધન નિમિત્તે આયોજન કરેલ છે.
ભારતની મોટી સિદ્ધિ, ભજીયા સમોસા તળેલા દાઝિયા તેલમાંથી હવે જેટ ફ્યુઅલ બનશે, જેમાં ઇન્ડિયન ઓઇલની પાનીપત રિફાઇનરીને મંજૂરી. વપરાયેલા દાઝિયા ખાદ્ય તેલમાંથી સસ્ટેનેબલ એવિએશન ફ્યુઅલને જ ઉત્પાદન માટે આ મંજૂરી આપવામાં આવી છે. સ્વિસ સર્ટિફિકેટ એજન્સીઝના નિષ્ણાંતોએ ચકાસણી કરીને મંજૂરીનું પ્રમાણપત્ર આપ્યું છે. જેટ ફ્યુઅલના ઉત્પાદન માટે દાઝિયું તેલ ઉપયોગમાં લઈ શકાતું હોવાનું પણ સર્ટિફિકેટ આપ્યું છે. એઆઈ ટેકનિક હવે વ્યક્તિઓની સચોટ અવાજની નકલ કરી શકે છે. આજકાલ એઆઈનો ઉપયોગ દરેક જગ્યાએ થઈ રહ્યો છે, પરંતુ શું તમે જાણો છો કે એઆઈ તમારા પૈસા પણ ચોરી શકે છે? આ ક્ષેત્રના નિષ્ણાંત અને ઓપન એઆઈના સીઈઓ સેમ ઓલ્ટમેને જણાવ્યું હતું કે એઆઈ કેવી રીતે નાણાકીય ક્ષેત્રને લક્ષ્યાંક બનાવી શકે છે. એઆઈ મનુષ્યના અવાજની નકલ કરી શકે છે, જેના દ્વારા તે ફંડ ટ્રાન્સફર કરવા માટે લેવામાં આવેલા સુરક્ષા ઉપાયો પર કાબુ મેળવી શકે છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.